જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ અગિયાર એક બે હજાર ચોવીસને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંમાં તેજીની ગાડી આગળ વધી. સુરતના ભાવ વધીને ઓગણત્રીસો રૂપિયા બોલાયા. ઘઉંના ભાવમાં એક જ દિવસમાં ક્વિન્ટલે પચીસથી પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો. મહુવા માર્કેટમાં ટુકડા ઘઉંના ભાવ ચારસો નવ્વાણું રૂપિયાથી ઉપરમાં છસો ને બ્યાસી રૂપિયા અને અમરેલી માર્કેટમાં પાંચસો ને પાંચ રૂપિયાથી ઉપરમાં છસો ને ત્રેવીસ રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે સફેદ ડુંગળીમાં આવકો વધતા નરમાઈ, લાલમાં સારામાં માલમાં સુધારો. લાલમાં સારી ડુંગળીને ચારસો સિત્તેર રૂપિયા પ્રતિ વીસ કિલોમાં પણ વેચાણ થઈ. જેતપુર માર્કેટમાં લાલ ડુંગળીના ભાવ એકોતેર રૂપિયાથી ઉપરમાં ત્રણસો ને છાસઠ રૂપિયા અને મહુવા માર્કેટમાં એકસો ને અગિયાર રૂપિયાથી ઉપરમાં ચારસો ને ઓગણએંસી રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે નીચા ભાવથી વાવેતરમાં છેલ્લા બે વર્ષથી મુકાતો કાપ. આ શિયાળુ સિઝને રાજ્યના ચણા વાવેતરમાં ગત વર્ષની સરખામણીએ અઢાર ટકાનો ઘટાડો જોવા મળ્યો. જૂનાગઢ માર્કેટમાં ચણાના ભાવ આઠસો સિત્તેર રૂપિયાથી ઉપરમાં એક હજાર ને એકાવન રૂપિયા અને જસદણ માર્કેટમાં આઠસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને વીસ રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીની આવકથી બજાર સ્ટેબલ જોવા મળી રહી છે. મગફળીના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ અગિયારસો ને વીસ રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને પાંત્રીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં એક હજાર ને પચાસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને અઠ્યાસી રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસની ધીમી ગતિએ આવકથી ભાવમાં સુધારો જોવા મળ્યો. કપાસના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ નવસો ને બાણું રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા અને રાજકોટ માર્કેટમાં અગિયારસો ને પંચોતેર રૂપિયાથી ઉપરમાં પંદરસો ને આઠ રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે નવી તુવેરની ધીમી ગતિએ આવકથી બજાર અને ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. તુવેરના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. જૂનાગઢ માર્કેટમાં તુવેરના ભાવ સોળસો રૂપિયાથી ઉપરમાં બે હજાર ને ચોવીસ રૂપિયા અને જામનગર માર્કેટમાં એક હજાર રૂપિયાથી ઉપરમાં અઢારસો ને પંચોતેર રૂપિયા બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.